જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
શિયાળામાં તો વહેલા વહેલા નાહવાનું, આમ ઠંડી વાય, પણ ગરમ પાણી હોય ને એટલે સારું, વળી ઠંડી ઓછી હોય તોય. મહેમાનને પેલા ફોન કરી દેવા દે. હલો, હા હા તૈયાર થઈ ગયો, હવે આવું જ છું. તમારી રોટલા બનાવી રાખજો ખાલી, ચમ કે મારે રોકાયું નહીં, હું રોટલા ખાઈ નીકળી ગયો હો. એ હા હા જેઠુભા,
હું શંભુજી ચો ઉપડ્યા હો અત્યારે વહેલા વહેલા? હા,
ગોમ જાઉં.
એટલે આપણે કાલું વાત થઈ હતી, તમને નહીં ખબર?
જેઠુભા, તમારે કેવી વાત સાચી હે, પણ મારે ગોમ જવાનું થયું હે.
તમે એવું કીધું હતું કાલ કે આપણે બે જેઠુભા વોટ માગવા તમારા વતથી જાહુ અંગાત આવું હું, અને આજ તો ફરી ગયા તમે શંભુજી.
વાત સાચી, હવે ગોમ જવાનું થયું, શું કરું કયો?
તમે તો મને લાગે આટલા સુધી જ રાખશો મને. હજુ ચૂંટણીનો પ્રચાર કરવાનું ચાલુ કરીને તમે અત્યારથી મને ઠેંગો બતાવવા માંડ્યા.
ના ના જેઠુભા, એવું નહીં.
તમારે આબુ જ પછી આજ અંગાત મારા.
હારું હારું, બસ આવું છું.
એ મહેમાનને કામ કાલ પંદર ગ્યારસો દાડા વહેલા આપણે જાહુ.
હા હા, હું કહી દઉં. વળી પાછા રોટલા બનાવી રાખજી, પણ ઈવન રોટલા રજડતા હોય.
ઓ સાચી વાત, આ તો ના પાડતો તમે આ કે મારા ધરાઈ કોમ આવ્યું હોય થોડું,
હા, હાલો, આ મહેમાન મારે આવવાનું કેન્સલ થયું હો. અરે મહેમાન, આવવાનું તો હતું જ, પણ મારે કોમ આવી એવું એટલે અર્જન્ટ કોમ એટલે ના હોય તો હું બે દાડા ચીરી આવ્યો અને તમે ફોન કરીને જ આવ્યો, ચિંતા ના કરજો. એ હા, મહેમાન કે વળી તમે પેલા કહો ને વળી આવતા નહીં, આ તો સારું કાં પેલા ફોન કરી દો, વળી કે હું રોટલા બનાવી નાખો.
પણ તમને નથી ખબર કે આપણે જવાનું વોટ ચૂંટણીનું વોટિંગ લેવા માટે.
એ તો વાત સાચી, પણ હું ભૂલી ગયો હતો જેઠુભા.
લડો અહીંથી ચાલુ કરી એક એક ઘેર. અને નારો કયો લગાવશો હારો?
લડ હાડો નારો તો એવું લાગજો લગાશું કે જેઠુભાનો વોટ આલો અને જેઠુભાને જ જીતાડો.
દમ નહીં શંભુજી હો, માગો દમ નહીં.
તો
જબ તક સૂરજ ચાંદ रहेगा જેઠુભા હમારા સરપંચ रहेगा.
હા હા, વાત સાચી.
આવો ફરીથી બોલજો કા તમે.
જબ તક સૂરજ ચાંદ રહેગા જેઠુભા હમારા સરપંચ બનેગા.
વાહ વાહ શંભુજી વાહ, આવી તમારી ખુમારી જોઈ અલે સરપંચ મને લાગે હું બની જ ગયો.
બની જ ગયા છો એટલું સમજી લો.
વાહ વાહ શંભુજી, આપણે વાયથી વોટ ચાલુ કરે માગવાનું.
હા,
અત્યારે વહેલા જઈએ, અત્યારે બધા ઘેર જ હશી કે હવાના ક્ષેત્રો ના આવી જાય કે હવાની પેલી ભેંસો ભેંસો ડોબો નહીં એ ચાર આવક બરાબર જતા રહે, એટલે અત્યારે જી નીકળીએ.
હલો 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 હલો.
આ તો ખેતરમાં જઈ વાળ કમ્પ્લીટ કરી નાખું અને આ તાર બોધ દઉં તે ભૂંડિયા રોજડા આવી નહીં ચોફેરાય.
ઓ જયંતિજી, ખેતર હેડે હું.
હો આવો આવો.
હો હો,
અત્યારે વહેલા વહેલા
વહેલા વહેલા જ જવું પડે, પછી તડકો ચડે.
એટલા જ તમે વહેલા નીકળ્યા છીએ. શંભુજી સમજ્યા ને તમે?
હા ઓ
પણ જેઠુબા જો મારો તો નરવો નહીં તે હું બાર ગામ નહીં આવું તો તૈયાર થઈને આવ્યો હતો.
ના ના, બાર ગામ જવાની વાત નહીં, અમે તો વોટ લેવા આવ્યા છીએ. સરપંચમાં હું ઉભો રહ્યું એટલે
વોટ લેવા આયા એમ?
હોવ જ તાર.
જેઠુબા વોટ તો હું તમને આલ્યો, પણ આપણે તો ગોટોના રશિયા આવીએ. જો હારા ગોટા હશે તો વોટ તમને હું આલ્યો, નકર હું નહીં આલું.
હા શંભુજી, મને લાગે રસોઈ સારો હોકો પડશે હો, તો મારું વોટ એક જતું રહ.
હા, ના ના,
એવા ગોટા બનાવું તો ઓગળે ચટતા રહેજો શાંતિજી.
પેલા ગલજી બનાવી જ છી ઘર રસોયા નહીં એક નંબર યુવાન લાવશું.
ઓ
પૈસા થોડા થોત તોય ગરમ ગુજુ ગરમ રાખવાનું હ.
સાચી વાત, ગરમ જ તાન વીઘો વેચવો પડે વેચવો પડે, પણ ગરમ ગુજુ રાખવું મારે.
તાન
શાંતિજી ગોટા તો તમે એવા બનાવશો ને અમે ઓગળે ચટતા રહી જાઓ તમે, પણ ખાલી વોટ અમને આલજો.
હા
હા
અને અમે ભારે મીટિંગ રાખીએ ને એ તારા પહેલું આમંત્રણ તમને આલશું.
હા જેઠુબા, પણ હું ચાશ્યો ને તો મને ગમશે તો જ આલ્યો વોટ હો.
એટલે શાંતિજી ખાલી કીધું ખરા, ઓગળે ચટતા રહી જાઓ તમે.
જોનતીજી, ઓમાં એવું ના હોય. હોભળો, ગોટા તો હારા જ બનશી, પણ જેઠુભા આપણા ઘરના હી, વોટ આપણા ઘરનો ન જ અપાય, બાનો ના પાવાનો હોય.
પણ શંભુજી મેં તો ના પાડી તા, વોટ તો અમે બધો આલતા હતા, આ પર આ ઉભા તે ઓ ને આલસ્યું.
હા, તો
પણ હું હું શોખીન એટલે તો કહેવું તો પડે જ નહીં.
શોખીન એ વાત સાચી, ખાવાનું તો થઈ જા, પણ તમારા ઘરનું કોઈ કોમ હોય તો પેલું કોમ કરી આલજી તમને, જો વોટ આલશો તો.
શાંતિજી વોટ મને આલજો.
સારું સારું,
હા
આલજી આલજી જેઠુભા કીધું એટલે ફાઇનલ.
નક્કી. આલ્યો આલ્યો નક્કી જેઠુબા.
લોડો શંભુજી, આપણા મોં થા બીજા જતા રહે કે ખેતરમાં.
ઓવો ઓવો,
સારું ઓડો.
શાંતિજી હો ને.
એ હા.
એટલે ભીખાજી, એટલે તમાકુ તમે પીલા ભાગે એવડી કરી નાખી.
હા, પછી તો અહાડી હતી એટલે
અને હવે કાલ જો તો પાયેલી હે ને કોક.
હું ખાતર બે ઠીલ્યો નાખીને પાઈ પાછી.
હા, રાયડો હારો.
એ આજો રામ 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 રામ.
હા, એ રામ રામ.
રામ રામ.
એ આવો આવો બેહો.
બે અલા ધનુભા, આ બે જો કે ચો મળીને આયા, પેલો તો એક નંબરનો દારૂડિયો અને એમાં જો કોટી મોટી કોકની લઈને આવી કેવી લગાવી હે.
હા, એટલે આ ભીખાજી કોટી લગાવીને સુધરી તો સારું ભાઈ, ગામનો એક વ્યક્તિ સુધરશે
ના ના, પણ સારું તો આપણે આપણ ઓછો જ ખેંચી ખેંચીને ઉઘેડા હન.
ભીખાજી, કોટી યુવાની જ છે અને કાયમ માટે પહેરવાની હવે તો
હા,
કાયમ માટે. એટલે ભાઈ કાયમ પહેરી તો તો આપણે ત્યાં પડાઈ લેવી હોની.
એવી રીતે નહીં ધનુભા.
હા
હવે એ સરપંચમાં યુવાને ફોર્મ ભર્યું હોય તે આપણે બધા ભેગા થઈ અને વોટ આપવાનો અને જીતાડવાના હી.
ઓ હલ્યા સબુજી, તમારે મગજ જેવું શક નહીં. હવે આ દારૂ કોણ લે વોટ હાલે?
ઓને તો પી પી નાખા ગોમમાં કજ્યા કર્યા.
આ ધનુભા, મેં દારૂ બારૂ બધું છોડી નાખ્યું, વ્યસન આપું રાખ્યું જ નહીં મોય ધનુભા.
અલ્યા ના હોય ભાઈ, તું આ એક દાડા માટે ગરીબ છો એમ કોઈ વોટ ના હાલે. હવે તો હોમલી પાર્ટી કે લે આ ધનુભાના ભીખોજીને કે આ સરપંચ મલાય, આ તો ગામમાં કે આ દારૂ પીને બગાડે.
પણ ધનુભા આવું બોલવાનું આવશે જ નહીં. હંમેશા માથે હું દારૂ છોડી મેલ્યો.
હા શંભુજી, નકા એક દાડા માટે ગરીબ થોય એમ કોઈ વોટ ના હાલે.
ઓહો,
સુધરશી તો ગોમડા બધા વોટ આલી સરપંચ બનાવશી ને કોઈ વોટ ના હાલે ભાઈ.
અને એમાં સરપંચ થવા માટે તો ખર્ચો કેટલો ઉપડે ખબર હે? આ તો પી પીને પાછો ઊંધો પડી રહ્યું કેળામાં.
ના ના, સરપંચ માટે તો ગમે તે કરશી. એર્યા એના તો એમ કહેતા કે હેતર મેલવું પડે મેલવું પડે, પણ ખર્ચો ફૂલ કર્યો અને સરપંચ બન્યો.
હા ભાઈ, ખર્ચો કરશી તો સરપંચ બનશી, અમે વોટ આલશું, બીજું શું કરીએ અમે તો.
દાન બીજું અમારે જોવા એવું દાન. શું કેવું જેઠુભા?
બસ સાચી વાત. તમારે ખાલી કિંમતી વોટ આલજો બસ, બીજું બધું હું ઉપાડ લ્યો મારા રીતે.
બસ તમે દારૂ પીને ગામમાં બગાડશો નહીં, વોટ તો હવ આલશે ભાઈ, અમે નહીં પણ બગાડતા નહીં, બીજું હું સુધરજો.
અને અમાર અમાર બેના વિશ્વાસ ના હતા બા ગોમમાં મજૂરી કરજો.
મજૂરી કરવાની છે ને.
ઓને તમે તો પી પીને બધા બગાડેલું હોય.
ના ના ભીખુભા, મજૂરી તો કરવા નીકળ્યા જ છે ને. અને તમ તો મજૂરી કરશું અમે તો.
હા
અને પછી બધા ખર્ચો થાય ખર્ચો કરજો બા.
મજૂરી કર
ના,
ખર્ચો કરવાનો જ છે ને તાન. ચો ના પાડી શંભુજી?
હા, ખર્ચો તો કરવાના ઈ ખાલી વોટ આલજે ને તમારે કિંમતી ખાલી.
અરે ભા
હા હા, વોટ તો આલશું ભાઈ.
અને ભારે મીટિંગ રાખી એ દા તમારા આવવાનું
લા જેઠુભા.
હા હા ભાઈ આવશું.
ગોટા અને ચવાનું બાણું બધું રાખ્યું.
ના ના તો
ના ના, અમાર તો કોઈ ચવણ આનંદ ગોટાના આવ્યો નહીં, પણ જો ખવડાવવાનું હોય ને જો આલ્યા જેવું હોય ને એ આલજો જઈ.
હા તો એ તો હાલશું જ તાર ભીખુભા. લો તમે રજા લઈએ, અમારે કોમ ફરવાનું હજુ તો.
હા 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 જો
એ સારું.
અલ્યા ભીખાજી, જો આજકાલના ઉકેડા પડી રહેવા વાળા આ સરપંચનું ફોરમ ભરી બેઠા છે.
હા, હવે ધનુભા ભર્યું જ છે, હવે ઈયોને નસીબ.
નસીબ નહીં ભીખાજી, તો જો એક દારૂડિયો ગોમો સુધરતો હોય ને સરપંચ બનતો હોય તો આપણે વોટ આલી સુધારવાનું કરવાનું.
ના ના, સાચી વાત છે.
તો હું એ ઘેર જઉં તાન.
બેહું નહીં
અલ્યા કઈ ના બેઠા આઈએ તાન, શું કરે તાન, બે જ છે ઘણી વાર તાન.
કશો.
આ જો કે આટલી ઉંમરે યાદરો કાપીને આલવાનો, અને પેલા છોકરા કીધું કે લે કાપી નાખજે, તે શિખર ચો નાહી ગયો.
અલ્યા ટોટલજી, વહેલા વહેલા હું લાકડો કાપવા માંડ્યા અલ્યા તમે તો? હા
હવે જેઠુભા અમાર ચો તમાર જેવું કયો?
અલ્યા અમારે જેવું તમારે નહીં કોક તમે.
ના ના, તમારે તો સુખ છે યાર, દાડો ઉગન દારૂ પીને ફરવું છે.
અલ્યા દારૂ ની તો વાત જ ના કરશે ટોટલજી. અલ્યા મારા મોઢા વખોણ ના કરાવ હોય, આ શંભુજી કરશે મારા વખોણ તો.
તમ વળી હું કોઈ નવું કર્યું ખું?
અલ્યા શંભુજી કોક કોક કોક
ઓહો ઓહો, નવું જ કર્યું.
તમ વળી હું નવું કર્યું?
જેઠુભાઈ સરપંચમાં ફોરમ ભર્યું તે કિંમતી વોટ આપવાનો તમારે.
અલ્યા શંભુજી, અલ્યા તમે તો ગોડા હો, ભેગો મને ગોડો ગોડો ખું.
હા, એટલે ચોટાજી કેમ આવું બોલો?
અલ્યા તાર કોઈ દારૂ તો ગામનો સરપંચ બનાવાય?
ચમ દારૂ બને બંધ કરો, દારૂ તો બંધ.
હા
અરે ના, કૂતરા પૂંછી રહી ને શંભુજી વોકી જ રે. તમે ભોયમાં ગાલો તો એ સીટી ના થાય. કદાચ દારૂ બંધ કરી દા ચલા દા કરી, એક દાડો કરી, બે દા કરી, અઠવાડિયે પા પીવા જ મંડી.
ઓહ તારી, મારો ભાઈબંધ ટોટાર્યો આજ તો મારા હમું જ ફૂટ્યો. રોજ દારૂ પીવા મારા જોડે જ આવ્યા તો. અલા હું તો વિચાર્યું હતું કે ગામમાં કોઈ વોટ નહીં હાલે, મારો ભાઈબંધ ટોટાર હાલ છે. એટલે ટોટાર તો મારી બેઠી બેઠી કાપ, ટોટાર ના કોક તો કરવું પડશે મારો.
અને શંભુજી વાપરો, તમને કહું, તમે વાને વોટ આલશો નહીં ને કે ગોમનું નામ ખોશો ખોટું.
હા એટલે ટોટાજી એવું નહીં, એ દારૂ બંધ કરી દેવા નહીં.
એટલે આ શંભુજી કીધું તો ખરા, મોની જો તો હારું ને કે ગોમનું હારું નહીં થાય.
અલ્યા દારૂ ટોટાજી મેં બંધ કરી નાખ્યો, ભગત થઈ ગયો હાલ તો. વોટ માર માટે ખાલી એક કિંમતી વોટ તમારું, એ મને આલજો ભાઈ, ઘણું થઈ ગયું તમારે.
હવે વાભર જેઠિયા ગરજ પડે એટલે બધાને આવું શું છે, કાગડા ને કદી કોયલ નો અવાજ ના નીકળે.
સાચી વાત ટોટાજી, સાચી વાત. હવે તો મારો કાગળ જેવો નહીં, મારો શેર બહાર નીકળશે ને તાનો વાત છે ટોટાર તારી તો.
અને વાપરો શંભુજી, કોઈક બીજો ભિખારી આવશે તોય ભીખ આલું, પણ આ જેઠિયા કદી વોટ ના આલો. હું તો હું અમલ જેવું હોય ગમે તેવો મારો દુશ્મન હશે ને દુશ્મન, તો એના વોટ આલ દે, પણ આ દારૂ તો આજે નહીં કે કાલે નહીં.
એ શંભુજી,
અરે ટોટાજી તમે સમજો, તમારા દોસ્તાર હા કાયમથી, અને હું તો આજકાલનો ભાઈબંધ બન્યો તોય હું આટલો સપોર્ટ કરું, અને તમે તો કાયમથી ભાઈબંધ, તમારે તો વોટ આપવો પડે યાર.
એટલે હું કાયમથી ઓળખું આ દારૂ, મને ખબર છે સારી રીતે, એટલે જ કહું કે જો માન એમને એમ જતા રહો, મારું વોટ આજે નહીં કે કાલે નહીં.
એટલે ટોટાજી એવું ના રખાય, ભાઈબંધ છે.
શંભુજી,
જો તમારે તો પેલા આ સાપરું હોય ને, જો એ જીતાડશે ને તો ઘર બન્યા છે.
અરે મારે તો સાપડામાં જ આવું હો, તમે તાર જો.
એટલે ટોટાજી આવું ના કરાય.
અલ્યા તું
અરે જો કીધું ને,
શંભુજી હડો. અલ્યા આટલી બધી બેઇજ્જતી થઈ ગઈ બારી તોય તમે વોટ માગો. અરે એક વોટ તો તેલ પીઆજુ મારા માટે તો, જુત્તે બરોબર હા મારો એનો વોટ તો.
એટલે જેઠુભા તમે શું બોલો તમે ખબર પડે?
અલ્યા મારું નહીં, હું તો મારા ભાઈ પુંજાજી કે લાલબાન એકય ને નહીં હાલવા દઉં વોટ, હો રાખજે પાવ તું.
એ ટોટાજી એક વોટ ખાલી, એક જ વોટ. અલ્યા ભૂલ થઈ ગઈ, તમારા પગ પકડું બાપા, આલજો ભલા ભાઈ, એક જ વોટ તમારું.
ઓહો, આમ તો દાદા થઈ ફરતા હોય, જો કે આજ તો પગ પકડી.
અલ્યા ક્યાં પગ દબાવું તમારા
અલ્યા નહીં પકડવા આવ જેઠુભા, જોડો વોટ તો નહીં મળો.
વોટ.
અરે ટોટાજી સમજો યાર.
અરે કોઈ સમજવા જેવું નહીં, કીધું એટલે પતી ગયું. જો હાલો બાર નીકળ જોડો, હલો ખોટું યાર ડોટી કર્યા આગળ જોડો. ચોકા આયા વોટ લેવા. એટલે આ શરમ આપી જો, રોજ દારૂ કરીને દારૂ પીવી હોય અને સરપંચ બનવું હોય.
હવે જેઠુભા શું ચિંતા કરો તમે ભલા આદમી? હવે એક કોટ નહીં આવે તો કોઈ હારી નહીં જઈએ, આખું ગોમ પડ્યું હોય, જીતી જાવ કોઈ.
અલ્યા શંભુજી, અલ્યા એક વાત દોસ્તી હું નહીં વિચારતો.
તન
અલ્યા પાછળ વોટ જોઈએ ટોટાળા દોસ્તી તો મારો.
તમ તી વોટ એટલે કોઈ ખબર ના પડી મને તો.
અલ્યા એવાના ભાઈ રહ્યા લાલભાન પેલા પુંજો જ ઉકળ્યા, એ ટોટાળા દોસ્તી તો એ વોટ નહીં આલી મને.
હા હા એ વાત સાચી હો કે યાત્રા જો પાહો કેમ કે હું વાત નહીં આપવા દઉં. પણ એમાં ચિંતા કર્યા જેવી નહીં.
એટલે ચમ
પાછળ આપણે મિટિંગ નહીં કરવાની, એમાં બધા આવશે કે આગેવાનો આપણે રાજીપો કરાવી દેવું.
ઓ હાચી હવે જબ્બુજી રાજીપો કરાવો જોઈશે મારા સરપંચ બનવાનું, મારા સરપંચ.
તમે ચિંતા ના કરજો, સરપંચ બનાવવા વગરની હું નહીં રહું.
બસ બસ સબ્બુ, તારો આવો સપોર્ટ જો મારો. અલે આવો ને આવો પેલા ટોટા ને મળ્યો હોય ને તો સારું હતું. મારો જીગર ભાઈબંધ મને આજ દુશ્મની માની લીધી ને મારા જોડે.
હવે ચિંતા ના કરજો.
લડો તો તમારે મોડું થતું હતું, જતા હોય તમારા ખેતરમાં, પાછા આવવાનું હજુ જવાનું મારે.
હાર હાર હું હટાવું ભાઈ.
હા રોડો
ક્યાં?
ટોટારે એમ તો કોક કરવું પડશે મારા. એ માર ન તો પીવો ને ટોટારે પાયો રે, મથરો દારૂ મે કસ. લે આ ટોટાળ, અલ્યા મારા નતો પીયો તું એ મને પાવાના છે. અને પાહો તું કે પેલી કૂતરાની પૂંછડી ઓકી ને ઓકરી. અલ્યા ઓકી ને ઓકી આ કૂતરા પૂંછડી તો અલ્યા તારા જ્યાં સીધી નહીં કરવા દો મને. આ મને ખબર હતી તું જ નડવાનો એ મને. આ તો તારા ટોટા ઉડાડવા વગર રહું જ નહીં. ભલા મારા વચ્ચે નડે તું મને સરપંચ બનાવવા માટે હું કેટલી બધી મહેનત કરી. અલા એમાં તું એ ડુંગું મારા ઉપર ફેવર્યું. આજ તો હું તને છોડા વગર રહ્યો જ નહીં. અને આ બધે આજ તો જે હમ આવે આજ તો પાળ્યા વગર રહ્યો જ નહીં.
સરપંચ
હા હા બોલા પુંજાજી.
વોટ લેવા આયા હતા તે અમાર ભાઈને કેટલા વોટ આલ્યા તમને?
અલ્યા તારો ભાઈ દોઢો પડે એટલે તો આ જેઠિયો ડબલ જેઠિયો થઈને આવ્યો આજ તો. તારા ભાઈને આજ તો હાલત કરું હું જો પુંજા.
અલ્યા અમાર ભાઈ બોલા ને એ તમારે પડવું પડશે.
શું કીધું?
અમાર ભાઈ બોલા ને એ પ્રમાણે જ પડવું પડશે. તને વોટ તો નહીં જ મળે.
ઓ તારી, અલ્યા તને તો ઢૂઢા વેર્યો હું વેર્યો પેલા એને વેરતા ને ટોટા ના પછી તારી વાત.
કે વળી આવા દારૂડિયા તો વળી વોટ આલાતા છે વળી.
અલ્યા વધારાનું માઠું ના કહેજો પુંજાજી, ન કમ સારું મારું ફરી જાય ને તો તમારે કૂટી નાખ્યું હું.
પણ આમાં તારું તો ફરેલું જ છે, તારું તો હાથું છે લગી રે.
પુંજા અલ્યા વધારે દાઢમાં ના ખાલે મને. અરે હું દાઢમાં ખાલ્યો ને તો તું ચોઈનો નહીં રહો રાખજે. હજુ તો સરપંચ બનવાની તૈયારી છે. અલ્યા સરપંચ બની જો ને તમારું ઘર આખું સાફ કરી નાખ્યું મુહો રાખજે.
પણ અમે લાખે તાન તું આયે કે
ઓ તારી આવી મને લાગે ફોની માથે જાય તારી તો.
હા, શું કે તું?
અલે પણ બાર શું કરે લે પણ?
બા, મીટિંગમાં તો પેલો બે રાજીપો કરાવવો પડશે.
હા કુને બેના વળી?
ટોટાજી ને પેલા જેઠુબા ને અમે વોટ લેવા ગયા હતા ને તો તમે જોવો ને ટોટાજી હું ના બોલવાનું બોલતા હતા.
અલ્યા એ તો બોલી પણ એ તો કામના ભાઈ બની એટલે હતા હશે, એવું ના હોય.
આસ્થા નતા, અમે તો ધક્કા મૂકીને કાઢતા હતા એના તો.
એ તો હડો ને અમે ક્યાં એ તો
અને પેલા એ વાને કહેજો કે વોટ આપી કે હું વોટ નહીં આપવા દઉં પાહા.
કુના ના ના એ તો બધું થાય શંભુજી.
બે ભાઈ વળી.
એટલે મીટિંગમાં હડો બધું કરીએ આપણે. એટલે શંભુજી તો તમારા સરપંચ આ મીટિંગ ભરીને ઉભા રહ્યા છો,
હા રવ આન હું કીધું તું કે મીટિંગમાં બધા આજે લઈને બેહો અને આ શું કરી?
એ મીટિંગ ભરી હડો.
અરે પુંજાબ તો મુના શું તાર ટોટી કાઢી નાખું.
એ જેઠુબા, એ ધનુબા સોયા ગયો. અરે સોડા અરે સોડા કો
હજુ કાર્યો કરે હે, આર્યો આર્યો કરે હે હજુ.
લે ભેના કહું દારૂ પીને આયા એક તો.
અલે શંભુજી, દારૂ પીવો પડે મારે, પીવો પડે. અરે ઓના ભાઈના લીધે પીવો પડે, ટોટા એના લીધે પીવો પડે મારે.
લે સરપંચ બનવું હોય તો બધું કરવું પડે, બધું ખમવું પડે.
ઓહો શંભુજી, તમે તે દાડ કહેતા કે જેઠીપાનથી વોટ આલી જીતાડો. એટલે ઓવા હું જીતાડા આ દારૂ લ્યો તો ગજે ગધાડા વાત કહેતા હતા અને કાં તો કોઈ મેલી નહીં દારૂ આર્યા.
અરે શંભુભા, દારૂ તો મેં છોડી દીધો તો. અલા બાધા લીધી તો દારૂ છોડી તો, પણ આ ટોટાડ્યો આવ્યો. અલા ઓના લીધે, ઓના લીધે,
લે એ ઓય હા કોઈ એક તો
ઓહો હો હો.
ઓના લીધે મારો પીવો પડ્યો.
અલ્યા શંભુજી, હું કીધું તું કે કૂતરા પૂંછડી સીધી ના થાય. આ જોયું, આ કાચીનો ઋતુ પેલા જો રંગ બદલી દીધો. પણ તમે વાના સરપંચ બના કે અલે હજુ ગામનું નામ સોશે મૂકો ધપી જો.
જેઠુબા તમારા લીધે જ મારે હોભળવું પડે. હા, તમારા માટે હું રાત દાડો ઊંઘ્યો નહીં. તમારે કેટલી પાછળ મહેનત કરી હે સરપંચ બનાવવા માટે તો.
આ તો અમે તો મીટિંગમાં જતા હતા, આ મોટી મીટિંગમાં આ આવવું પડ્યું. આ હું મોટી મીટિંગ ભરે, આ મીટિંગ જ થયું હોય.
અરે આજે તમારી એ ભૂલ છે તાન.
હા
અરે તમે વાના સાથ આલો તો ખોટો ખબર તો કે દારૂ રહ્યો હ.
અલ્યા ટોટાજી, અમે કોઈને સાથ નહીં આલ્યો ભાઈ. અમે ઇવન શું કીધું તું, તમે સુધરતા હોય, હરખી રીતે રહેતા હોય, ગામનું સારું કરતા હોય તો તમને વોટ આલશું, ને અમે તો હોમાં વોટ આલશું. આ ભેગા થવા એમ જ કીધું તમે.
તમને નતું કીધું હું કે તમારે તો આવું કરવાનું આવતું હતું.
અરે શંભુજી સુધરો તો કયો નતો સુધર્યો હું, પણ આ બગાડવાનું કારણ આ ટોટાડ્યો મને.
અરે પણ હું તમારે શું કઈ ગયો તો હું કહું આપણે મોટી મિટિંગ થાય એટલે બધું વિજાપો થઈ જાય.
અરે સાચી વાત તો મારાથી રહેવાનું ના શંભુજી.
મને હમણાં બધું ના જો
આવું કરું?
બધું વાપરવું પડે, હું રહેવાનું નહીં. આવું કર્યું બધું.
વાપર્યું આગેવાન, આ દારૂ તો કદી ના સુધરો.
હા
અને હું તો કહું હજુ હવેરું હો અને સુધરી જો. આમાં વોટ આલો વોટ તો હાલશે જ નહીં.
હવે તો હવે એવું જ થાય ટોટાજી. હવે આ વોટ ઓન હું હાલો, આ સરપંચ અત્યારથી સરપંચ જ પીન ફરી એટલે એ સરપંચ જ કહેવાય ગામના.
અલ્યા
તાર લે હડો, કશું વોટ આલવા નહીં આપણે. હેડ પુંજાજી.
એટલે આવું ના કરાય ટોટાજી.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.